નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ઇસરી પોલીસને ઢુંઢેરા ગામની સીમમાં રોડ ઉપરથી 2,54,760નો પ્રોહી મુદ્દામાલ તથા નંબર પ્લેટ વગરની મારુતિ વેગેનાર ગાડી સહિત કુલ કિંમત રૂપિયા 5,57,760નો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધવામાં મળેલ સફળતા. GK Vahoniya, police inspector, Isari police સ્ટેશનના, ઇસરી પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો ઇસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી અસરકારક કામગીરી કરી પ્રોહિબિશનની હેરાફેરી અટકાવવા જરૂરી સૂચનાઓ આપેલ, જે સૂચના અનુસાર ઇસરી પોલીસ સ્ટેશન સ્ટાફના એએસઆઈ હિતેન્દ્રસિંહ દૌલતસિંહ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ પરેશકુમાર વિશ્રામભાઈ તથા આસિસ્ટન્ટ લોકલ ધવલસિંહ ભૂપતસિંહ પેટ્રોલિંગ દરમિયાન મોજે ઢુંઢેરા ગામની સીમમાં રોડ ઉપરથી મારુતિ સુઝુકી કંપનીની નંબર પ્લેટ વગરની વેગેનાર ગાડી આવતા, જેનો ચેચીસ નંબર અને એન્જિન નંબર ચેક કરતા તેમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂ પકડી પાડતા કુલ કિંમત રૂપિયા 5,57,760નો મુદ્દામાલ ઝડપી પાડી ઇસરી પોલીસ સ્ટેશનને પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં મળેલ સફળતા.